નમસ્કાર, આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે એક નુસ્ખો શેર કરવા જઈ રહી છું જે તમારા ઘૂંટણના દુખાવાને, ઘૂંટણના સોજાને દૂર કરવામાં સો ટકા અસરદાર છે. ફક્ત બે દિવસની અંદર જ તમને ઘૂંટણના દુખાવામાં, ઘૂંટણના સોજામાં ફરક દેખાશે. જી હા, જે પણ તમે સાંભળ્યું છે એ બિલકુલ સાચું છે. ફક્ત બે દિવસની અંદર તમને ઘૂંટણના દુખાવામાં રાહત મળશે, સોજામાં રાહત મળશે. વિડીયો આગળ જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. મિત્રો, આજકાલ ઘૂંટણનો દુખાવો જેમની ઉંમર ચાલીસ વર્ષથી પચાસ વર્ષથી વધારે છે એમની અંદર ખૂબ જ વધારે જોવા મળે છે. આ ઘૂંટણના દુખાવાની સાથે સાથે જ્યાં સાંધા જકડાઈ જવાની સમસ્યા પણ જોવા મળતી હોય છે. એના લીધે ઉઠવા બેસવામાં, ચાલવામાં, દાદર ચડવા ઉતરવામાં ખૂબ જ તકલીફ થતી હોય છે. પણ હવે તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આજના આ વિડીયોની અંદર હું જે તમને નુસ્ખો બતાવવા જઈ રહી છું એ નુસ્ખો એટલો અસરદાર છે કે તેનો ઉપયોગ કરીને ફક્ત બે દિવસની અંદર તમને ઘૂંટણના દુખાવામાં, સાંધો જકડાઈ જવામાં, ઘૂંટણના સોજામાં રાહત મળશે. તમે મેડિસિન લો છો, ઓઇન્ટમેન્ટ લો છો તો આ બંને વસ્તુ તમને થોડા ટાઈમ માટે આરામ આપે છે, પણ લોંગ ટાઈમ તમારો દુખાવો દૂર નથી થતો. મોટાભાગના લોકો આ ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે આયુર્વેદિક રેમેડી કરવાની સલાહ આપે છે, કારણ કે આયુર્વેદિક રેમેડી જે હોય છે એ ઘૂંટણના દુખાવાની જડ પર કામ કરે છે અને આ દુખાવાને પરમનન્ટલી દૂર કરવામાં હેલ્પ કરે છે. આજના વિડીયોની અંદર જે રેમેડી હું તમને બતાવવા જઈ રહી છું એ રેમેડી તમારા ઘૂંટણના દુખાવાને ઓછું કરશે, ઘૂંટણના સોજાને ઓછું કરશે, ઘૂંટણની વચ્ચે લુબ્રિકેશનને બનાવવાનું કામ કરશે. અને બીજી આ રેમેડીની ખાસ વાત એ છે કે આની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. ચાલો શરૂ કરીએ અને જાણીએ કે આ રેમેડી કેવી રીતે બનાવવાની છે અને એનો યુઝ કેવી રીતે કરવાનો છે. સૌથી પહેલાં તમારે લેવાનું છે રાઈનું તેલ. રાઈનું તેલ બની શકે તો તમારે કોલ્ડ પ્રેસ લેવું અથવા તો ઘાણીનું જે કાઢેલું હોય છે એ લેવું. જ્યારે તમે ઘાણીનું કોલ્ડ પ્રેસ રાઈનું તેલ લો છો તો આ તેલ ખૂબ જ ઇફેક્ટિવ બની જાય છે. દુખાવાને દૂર કરવા માટે એ ઝડપથી કામ કરે છે. રાઈના તેલની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે જે ઘૂંટણના એરિયામાં બ્લડ સર્ક્યુલેશનને વધારવાનું કામ કરે છે. રાઈનું તેલ ઘૂંટણમાં એક ગરમાવો આપે છે. આયુર્વેદની અંદર રાઈના તેલને વાત ઇમ્બેલેન્સને દૂર કરવા માટે સૌથી સારું તેલ કહ્યું છે, કેમ કે ઘૂંટણના જેટલા પણ દુખાવા છે, સાંધાના જેટલા પણ દુખાવાઓ થાય છે એ જ્યારે આપણા શરીરમાં વાત ઇમ્બેલેન્સ થઈ જાય છે ત્યારે જ થતા હોય છે. લસણની અંદર સલ્ફર કમ્પાઉન્ડ હોય છે જે ઘૂંટણના સોજાને દૂર કરવામાં હેલ્પ કરે છે.
લસણ ઘૂંટણના અંદર કાર્ટિલેજને રિપેર કરવાનું પણ કામ કરે છે. બીજી વસ્તુ તમારે અહીં લેવાની છે હળદર. હળદરની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ રહેલો હોય છે, એટલે કે સોજાને દૂર કરવાનો ગુણ રહેલો છે. હળદર ઘૂંટણના અંદર ડાયરેક્ટલી જઈને ત્યાં દુખાવાને દૂર કરે છે, ત્યાંના સોજાને દૂર કરે છે, ઘૂંટણની ફ્લેક્સિબિલિટીને વધારે છે. છેલ્લે આવે છે કપૂર. કપૂરની વાત કરીએ તો કપૂર નેચરલ એનાલ્જેસિકનું કામ કરે છે. ઘૂંટણના દુખાવાને ખૂબ જ ઝડપથી દૂર કરવાની તાકાત કપૂરની અંદર રહેલી છે. મિત્રો, આ હતા ચાર ઇન્ગ્રેડિયન્ટ્સ. જ્યારે આ ચાર ઇન્ગ્રેડિયન્ટ્સ ભેગા મળે છે ત્યારે ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટેનું એક ખૂબ જ ઇફેક્ટિવ તેલ બને છે. આ તેલ થોડા દિવસની અંદર તમારા ઘૂંટણની સમસ્યાને દૂર કરે છે. હવે આ તેલને કેવી રીતે બનાવવાનું છે એ જોઈ લઈએ. પહેલાં તમારે એક નાની તપેલી અથવા તો કઢાઈની અંદર બેથી ત્રણ ચમચી રાઈનું તેલ લેવાનું છે. રાઈના તેલને હલકું તમારે ગરમ કરવાનું છે. રાઈનું તેલ હલકું ગરમ થઈ જાય એટલે એની અંદર ત્રણથી ચાર કળી તમારે લસણની નાખવાની છે. લસણની કળી બ્રાઉન થાય ત્યાં સુધી તેલને ગરમ કરવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે આ તેલ બનાવો ત્યારે તમારે ધીમા તાપે જ આ તેલને બનાવવાનું છે. તેલ બનાવવામાં જરા પણ તમારે ઉતાવળ નથી કરવાની. લસણ બ્રાઉન થાય એટલે તેલને નીચે ઉતારી લેવાનું છે. હવે આ તેલની અંદર તમારે અડધી ચમચી હળદર નાખવાની છે. હળદરને તેલની સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યારે આ તેલ હલકું ઠંડુ થાય ત્યારે તમારે આમાં બે ટીકડી કપૂરની નાખવાની છે. કપૂરને આ તેલની અંદર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ તેલ બનીને તૈયાર છે. એને કેવી રીતે લગાવવાનું છે એ જોઈ લઈએ. આ તેલને હંમેશા હુંફાળું ગરમ જ લગાવવાનું છે. જ્યાં પણ તમને દુખાવો થતો હોય ઘૂંટણની આજુબાજુ, ત્યાં તમારે આ તેલને ગોળાકારમાં માલિશ કરવાની છે હલકા હાથે. હલકા હાથે માલિશ કરી દીધા પછી તમારે એક સુતરાઉ કપડું લેવાનું છે, એને ગરમ કરવાનું છે. આ ગરમ કરેલા સુતરાઉ કપડાને તમારે જે માલિશ કરેલો એરિયો છે ત્યાં ઢાંકી દેવાનું છે. જ્યારે આપણે કપડાને માલિશ કરેલા એરિયા ઉપર રાખીએ છીએ ત્યારે તે ભાગ પર એક ગરમાવો થાય છે અને ત્યાં બ્લડ સર્ક્યુલેશન વધી જાય છે, દુખાવાને ઓછું કરવામાં હેલ્પ મળે છે. આ તેલની તમારે દિવસમાં બે વાર માલિશ કરવાની છે, સવારે અને સાંજે. આ તેલની માલિશ કરવાથી તમને તમારા દુખાવામાં ચમત્કારિક લાભ મળશે. એકવાર તેલ લગાવ્યા બાદ જો તેલ બચે તો તમે આ તેલને સ્ટોર કરીને પણ રાખી શકો છો. પણ તમારે ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે તેલને લગાવો ત્યારે તેલને હલકું ગરમ કરી લેવું અને પછી જ એની મસાજ કરવી. જો તમે આ રેમેડીને રેગ્યુલર યોગ્ય રીતે કરો છો તો ફક્ત બે દિવસની અંદર જ તમને ઘૂંટણના દુખાવામાં, ઘૂંટણના સોજામાં, ઘૂંટણ જકડાઈ જવા જેવી સમસ્યામાં તુરંત જ રાહત મળશે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો, આ રેમેડી તમને ગમી હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.